વડોદરા ખાતે એન ડી આર એફમાં ફરજ બજાવતા જવાનનું મોત નિપજતા ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય અપાઈ. તળાજાના કામરોલ ગામના વતની અને ભાવનગર શિવનગર ખાતે રહેતા પરેશભાઈ ભટ્ટ એનડીઆરએફની ટીમમાં વડોદરા ખાતે ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેમનું મોત નિપજતા તેમના પાર્થિવ દેહને ભાવનગર ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમના પરિવારજનો તેમજ એનડીઆરએફની ટીમ દ્વારા ગાર્ડ ઓફ ઓનર સાથે પરેશભાઈને અંતિમ વિદાય આપવામાં આવી હતી.
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. वहां से स्ट्रेचर लाना। भारત માતા કી જય, ભારત માતા કી જય.
चांद रहेगा, परेश भाई का नाम रहेगा। भारत माता के, भारत માતા કે, વંદે માતરમ, વંદે।
ભારત માતા કી જય! જવાન.
ભારત માતા કી વંદે. આજરોજ એનડીઆરએફ વડોદરા ખાતે ફરજ બજાવતા પરેશ મનસુખલાલ ભટ્ટ, જે પૂર્વ આર્મીના પણ જવાન છે, એમનું અકસ્માતે વડોદરા ખાતે નિધન થતાં વીર શહીદને એનડીઆરએફની ટીમ સંપૂર્ણ સન્માન સાથે વડોદરાથી ભાવનગર લઈ આવેલ, જેમાં નારી ચોકડીથી અહીંયા સટી હોસ્પિટલ સુધી સમગ્ર બ્રહ્મ સમાજના તેમજ દરેક સમાજના આગેવાનો આ સૈનિકને, વીર ગતિને શ્રદ્ધાંજલિ આપવા માટે જોડાણા અને એમનું અત્યારે એના જે પાર્થિવ દેહ છે એમને સટી હોસ્પિટલ ખાતે રાખવામાં આવ્યો છે. આવતીકાલે સવારે આઠ વાગે કાચના મંદિર શિવ શિવનગર સોસાયટીમાંથી એમની અંતિમ યાત્રા સમગ્ર ગ્રામજનોની હાજરીમાં અને એનડીઆરએફના સન્માન સાથે વિધિવત રીતે યાત્રા કાઢવામાં આવશે. તો આ વીર જવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે આપ સર્વને વિનંતી કરું છું. જય મહાદેવ.